શ્રી હાર્દિક કુમાર યોગેશભાઈ વ્યાસ, શ્રી ચિરાગભાઈ શાહ, શ્રી જીતેન્દ્રસિંહ ડોડિયા, શ્રી જીતેન્દ્રભાઈ R Patel, Akshar traders, Shri Jigarbhai Gajjar, C E O, K T V news Ahmedabad, Shri Arvindbhai Vegada, સુપ્રસિદ્ધ ગાયક કલાકાર, Shri Aniruddhsinh Zala, chairman revenue revenue community, Shri Jigarbhai Patel, Shri Ramanbhai Bharwad. આ દરેકે દરેક આમંત્રિત મહેમાનોને વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય માટે.
જોરદાર તાળી પડવી જોઈએ બધા તરફથી. હા, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. એટલે હું કહું ને, છપ્પનની છાતી લઈને આ છો બધા, કારણ કે તમે બધા છો તો આમ કહેવાય કે સમાચારોની દુનિયા એટલી જ અદ્ભુત અને શક્તિશાળી છે. આ બહુ જ મહત્વનું પાસું છે. તમે બધા જે એમાં આટલી અદ્ભુત સેવા બજાવો છો, આપ સૌ મિત્રોને એક તો નતમસ્તક થઈને હું વંદન કરું છું અને મારા તરફથી ખૂબ ખૂબ આપ સૌ મિત્રોને ધન્યવાદ અને ખૂબ
જીતુભાઈ પંડ્યા, હાસ્ય કલાકાર, શ્રી સુરેન્દ્રભાઈ બક્ષી, શ્રીમતી ગીતાબેન પટેલ, માનવ મિત્ર ન્યૂઝ, શ્રી ભૂપેન્દ્રભાઈ એચ પ્રજાપતિ, શ્રી હાર્દિક કુમાર યોગેશભાઈ વ્યાસ, શ્રી ચિરાગભાઈ શાહ, શ્રી જીતેન્દ્રસિંહ ડોડિયા, શ્રી જીતેન્દ્રભાઈ R Patel, Akshar traders, Shri Jigarbhai Gajjar, C E O, K T V news Ahmedabad, Shri Arvindbhai Vegada, સુપ્રસિદ્ધ ગાયક કલાકાર, શ્રી અનિરુદ્ધ
માટે અનામત રાખેલી હોવાથી પ્રથમ ત્રણ લાઈન છોડીને આપણે બધા બેસીશું.
એક ફોટો પાડ એક પાડ.
મિત્રો એવા છે કે જેમની પાસે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ હોવા છતાં, I have seen personally, એ લોકોના અધિકાર માટે લડતા હોય છે. કોઈની સાથે અન્યાય થયો છે તો ત્યાં ઊભા પણ રહેતા હોય છે. અને my appreciation for that, because આવી રીતે આવા ફોરમમાં ક્યારેય આટલા બધા મીડિયા કર્મીઓ સાથે વાતચીત કરવાનો મોકો નથી મળતો. એટલે આજે જાહેરમાં એવા તમામનો આભાર વ્યક્ત કરું છું અને બાંયધરી પણ આપું છું કે તમે બધાએ આટલા વર્ષોથી પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યું છે, બીજા ડિપાર્ટમેન્ટ સાથે કામ કર્યા છે. લોકશાહીની આ જ બ્યુટી છે, તમામ પ્રકારના લોકો આવે છે, જાય છે, સિસ્ટમ ચાલુ રહે છે. અને આપણો પ્રયત્ન એ જ હોય છે કે સિસ્ટમને વધારે મજબૂત કઈ રીતે બનાવી શકીએ, જેથી કરીને કોઈ અધિકારી આજે છે કે નથી, પણ એના પછી સિસ્ટમ જે છે it must go on, show must go on. એટલે આજે આ પત્રકાર અધિવેશનમાં આપણે બધા મળ્યા છે, માત્ર આપણે વાતચીત કરીને છૂટા પડીએ એના કરતાં બેટર છે કે કંઈક નક્કી કરીને જઈએ કે હું આ પર્ટિક્યુલર ફિલ્ડમાં કામ કરીશ, હું આ પર્ટિક્યુલર મુદ્દા ઉપર કામ કરીશ, લોકોને સ્પર્શતો મુદ્દો આ છે, હું એના ઉપર કામ કરીશ. વ્યક્તિગત હિતથી ઉપર ઉઠીને સામાજિક અને સાર્વત્રિક હિતની જ્યારે આપણે વાત કરતા થઈશું ત્યારે ચોક્કસથી લોકોનો પણ આધાર મળશે, જનાધાર પણ મળશે અને આપણો જે સંદેશ છે એ દરેક વ્યક્તિ સુધી પહોંચી શકશે. આપણે સાથે મળીને જ નક્કી કરવું પડશે કે પત્રકારનું લેબલ લઈને ચાલવાવાળા વ્યક્તિઓ કેવા હોવા જોઈએ.
એના માપદંડ શું હોવા જોઈએ, એની ગરિમા શું હોવી જોઈએ, એની વર્તણૂક, વાણી અને એનું લેખન કેવું હોવું જોઈએ. આ માપદંડો જ્યાર સુધી નક્કી નહીં થાય ત્યાર સુધી પત્રકારત્વ એઝ અ પ્રોફેશન જે છે એની ગરિમા જે છે એ સ્થાપિત નહીં થાય. આજે મારા હાથમાં મોબાઈલ આવી ગયો અને હું વિડીયો ઉતારતો થઈ ગયો, એનાથી પત્રકાર નથી થઈ જવાતો. એ રીતે દરેક લોકો, બધા જ માણસો પત્રકાર છે પછી. Yes or no? જેના હાથમાં ફોન છે અને જેને વિડીયો ઉતારતા આવડે છે, જો એ પત્રકાર થઈ ગયો તો બધા પત્રકાર થઈ ગયા. તો પછી સામાન્ય માણસ જે રોડ પર જાય છે એ પણ પત્રકાર થઈ ગયો. તો એનામાં ને આપણામાં ફરક શું? ફરક ત્યાંથી જ આવે જ્યારે એ જે વિડીયો ઉતર્યો છે અથવા એ જે વસ્તુ રેકોર્ડ થઈ છે, જેમ મેં પહેલા કીધું એમ, એના રૂટ કોઝનું એનાલિસિસ, એનું સોશિયલ એંગલ, એનું ઇકોનોમિકલ એંગલ, એનું ફાઇનાન્શિયલ એંગલ, એનું સોસાયટલ એંગલ, એનું કલ્ચરલ એંગલ, એનું જિયોગ્રાફિકલ એંગલ, આ તમામ પાસાઓ પરથી આપણે એને પ્રમાણિત કરીને જો એક ન્યૂઝ આઇટમ બનાવી શકતા હોઈએ તો આપણે પત્રકાર છે, નહીં તો માત્ર એક વિડીયોગ્રાફર છે. એટલે કોઈ વ્યક્તિએ કંઈ કર્યું છે એનું માત્ર ફેક્ટ્સ છાપી દેવાથી પત્રકારત્વ નથી મળતું. Yes or no? એ કોઈ ઘટના બની છે તો એના મૂળ સુધી જઈને કયા કયા આયામોમાંથી ઘટના પસાર થઈ છે અને એના રેમિફિકેશન સમાજ માટે શું હોઈ શકે એ ધ્યાને રાખીશું તો જ આપણે એક જે સારા અને સાચા પત્રકાર બની શકીશું. મિત્રો, આ લાસ્ટ વસ્તુ, આના પછી મારે નીકળવું છે એટલે આપની વચ્ચેથી રજા લઈશ. પણ આ જે દેશની આપણે વાત કરીએ છીએ, જે રાષ્ટ્રની વાત કરીએ છીએ, આ રાષ્ટ્રનો ડીએનએ પાંચ હજાર વર્ષ જૂનો છે અને બહુ મજબૂત ડીએનએ છે. આ સિસ્ટમની આપણે જે વાત કરીએ છીએ, જે લોકશાહીની વાત કરીએ છીએ, એને પણ લગભગ પંચોતેર વર્ષ ઉપર થઈ ગયું. આપણી સાથે જે દેશો આઝાદ થયા હતા એ વર્લ્ડ હિસ્ટ્રીમાં આપ જોઈ લેજો, નાઇન્ટીન ફોર્ટીથી લઈને નાઇન્ટીન ફિફ્ટી વચ્ચે જેટલા પણ દેશો આઝાદ થયા હતા એ દેશોની અત્યારે શું પરિસ્થિતિ, આપણી સાથે જ આઝાદ થયેલા જોઈ લો આજુબાજુ વાળા, એમની શું પરિસ્થિતિ છે ને આપણે ક્યાં પહોંચ્યા છે. જે દેશને ઘઉંની આયાત કરવા માટે પણ હાથ લાંબો કરવો પડતો હતો એ આજે ચંદ્રયાન છોડીને ચંદ્ર સુધી પહોંચી ગયો છે.
हीरे मोती कोई मांगे, कोई मांगे महल, हमने मांगा कलेजा। पैदा जिसने किया उस जमाने में हमें जिगरा दे के है भेजा। हीरे मोती कोई मांगे, कोई मांगे महल, हमने मांगा कलेजा। छाती है छप्पन की, ना भूले तू ना भूले बंदे।
ભલા મોરી રામા ભલા તારે રામા, ભલા મોરી રામા ભલા તારે રામા, ભલા મોરી.
રામા ભલા મોરે રામા ભલા તારે રામા. બોલો ભાઈ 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 ભાઈ.
Bye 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 bye.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા. નમઃ.